જય માતાજી ખેડૂત મિત્રો, તો આજે આપણે ટપક વીંટવવાનું મશીન લાવી નાખ્યા છીએ. તો આપણે કેવી રીતે ટપક હકેલવી તો એ આ વિડીયોની અંદર જોવા મળશે તમને. અને જો આ જે મશીન છે એ આપણે ટપકનું હકેલવાનું મશીન છે. તો હવે આપણે જોઈએ તો આ જે જગ્યા એને આપેલી છે, તો આપણે નળીનું મોઢું હોય એ અહીંયા મૂકી દેવાનું, ફિટિંગ થઈ જાય એટલે એ પછી નીકળી ન શકે. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. તો આપણે વિવેકભાઈ અત્યારે ડ્રાઈવર થઈ ગયા છે. તો અત્યારે એ તો કાંઈ કા ફેરવે છે અને પણ એકલાથી પણ આ કામ થાય છે. તો મિત્રો, આપણે આંબાની અંદર અત્યારે ટપક પાથરેલી હતી. તો હવે આ ટપક છે કહેવા માટે આમ હેઠાની લંબાઈ છે આપણે 300 ફૂટ લંબાઈ છે. તો જો એમનું હકેલાય એમ નથી, એટલા માટેનું આપણે મશીન લાવી અને હવે હકેલવાને ચાલુ કરી દીધું છે.
છૂટું પડી જાય.
તો એક ભાઈ ખેંચે છે અને આપણે અત્યારે મશીન હાંકીએ છીએ અને સરળ રીતે આપણે કામ કરી શકીએ છીએ અને ટપક ભેગી થઈ જાય છે.
આંધા બાંધા નહીં ને કઈ હાથ નાખ્યો તો વાંધો નહીં. તો ઓલા કરતા મજા આવે કે યાર. કેમ રીલ ગોવાય?
તો મિત્રો, હવે નળીનો સોટિયો આવી ગયો છે અને એની નળીનેથી આપણે એને બાંધી શકીએ છીએ. તો કઈ રીતે બાંધવું તે જુઓ. તો આવી રીતે બંધાઈ જાય છે અને ખોલી પણ જાય અને આપણે રોલ એમનો તૈયાર થઈ ગયેલો છે.
હું ભાઈ એક બે ની બે
જો આ રીતનું આપણે નીચે ઉતારી દઈએ એટલે રોલ નીચે મૂકી દેવાનો, હાવ કમ્પ્લીટ થઈ ગયો છે.
હાલો ઘડી જાય. મેલડી નાના પહેલેથી આમ કર્યું તો તમે બે વીટવા ગયો. હવે છૂટું પડ્યું.
હવે યુટ્યુબમાં વીડિયો આવી જાય. યુટ્યુબ પર કેમ મજા આવે?
શા માસ્ટર ઢીંગલો બેલું?
પાણી પાણી પાણી.
હે, આવું તો તમારા ઊભા રહી ગયો. એ હાલો હાલો.
હાલો
હા, એ હાલો જઈ જતી.
હાલો હાલો એલા હાલો હાલો.
હાલો હાલો. હા,
બસ તૂટી ગયો, તૂટી ગયો. હાલો, આ બાજુ લઈ ગયો. એક ભાગ તો ઉકેલ નાખ્યો. હવે પાંચ આમાં
10 આમાં 10 ઓલામાં 20.
કરો ખાઈ જાઓ.
ઓરો હું ખાઈ. હાલો ની કરી. હા, છોકરા તમે ફેરવું કે મેં?
લાવો.
નહીં નહીં, હાલો બે એક બે હાલો. ઉભા રહેજો, ઉભા રહેજો. એ હાલો. હા, ફોનમાં બોલી આવશે નહીં ને.
હાલા હાલો, ઉપર લ્યો.
આ તો પાણી કેટલું બચે? થોડો ખાલી.
આ ફીટ કરતો હું તો.